પ્રશ્ન નંબર એક, વિશ્વમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન કયું છે? એ ચીન, બી શ્રીલંકા, સી ભારત, ડી કેન્યા. તમારો જવાબ છે એ ચીન. પ્રશ્ન નંબર બે, કયા દેશમાં સૌથી વધુ સરોવરો છે? A Canada, B U S A, C Finland, D Brazil. તમારો જવાબ છે એ કેનેડા. પ્રશ્ન નંબર ત્રણ, સુંદર દેખાવા માટે શું ખાવું જોઈએ? એ કેળા, બી વટાણા, સી ટામેટા, ડી દૂધી. તમારો જવાબ છે એ કેળા. પ્રશ્ન નંબર ચાર, ભક્તિ આંદોલનની શરૂઆત કોણે કરી? એ રામાનુજ, બી રહીમ, સી ગુરુ નાનક, ડી કબીર. તમારો જવાબ છે એ રામાનુજ. પ્રશ્ન નંબર પાંચ, દેશરત્ન તરીકે કોને ઓળખવામાં આવે છે? એ વલ્લભભાઈ પટેલ, બી ચંદ્રશેખર આઝાદ, સી ડો રાજેન્દ્ર પ્રસાદ, ડી મોદીજી. તમારો જવાબ છે સી ડો રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર છ, ભારતમાં સૌપ્રથમ અખબાર શરૂ કરનાર વ્યક્તિ કોણ હતા? એ સરદાર પટેલ, બી ભગતસિંહ, C Lord Canning, D James A Hicky. તમારો જવાબ છે ડી જેમ્સ એ હિકી. પ્રશ્ન નંબર સાત, ગરીબોની બદામ કોને કહેવાય? એ ગ્રામ, બી કઠોળ, સી મગફળી, ડી બીન્સ. તમારો જવાબ છે સી મગફળી. પ્રશ્ન નંબર આઠ, ભારતીય હવામાન સંસ્થા ક્યાં આવેલી છે? એ મધ્યપ્રદેશ, બી ઉત્તર પ્રદેશ, સી નવી દિલ્હી, ડી ઉત્તરાખંડ. તમારો જવાબ છે સી નવી દિલ્હી. પ્રશ્ન નંબર નવ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? એ ઓગણીસો પાંત્રીસ, બી ઓગણીસો પિસ્તાલીસ, સી ઓગણીસો સાઠ, ડી ઓગણીસો છેતાલીસ.
તમારો જવાબ છે એ ઓગણીસો પાંત્રીસ. પ્રશ્ન નંબર દસ. મહાન કવિ તરીકે કોણ ઓળખાય છે? A Vallabhbhai Patel, B Suryakant Nirala, C Kalidas, D doctor Rajendra Prasad. તમારો જવાબ છે સી કાલિદાસ. પ્રશ્ન નંબર અગિયાર. ચંદ્રયાન ત્રણના સમયે ઇસરોના અધ્યક્ષ કોણ હતા? A K Sivan, B S Somanath, C Amit Shah, D Jaishankar. તમારો જવાબ છે બી એસ સોમનાથ. પ્રશ્ન નંબર બાર. દિલ્હી શહેર કઈ નદીના કિનારે આવેલું છે? A Ganga, B Yamuna, C Kaveri, D Gomti. તમારો જવાબ છે બી યમુના. પ્રશ્ન નંબર તેર. પ્રથમ ભારતીય ટપાલ ટિકિટ ક્યાં છાપવામાં આવી હતી? A Kolkata, B Mumbai, C Goa, D Delhi. તમારો જવાબ છે એ કોલકાતા. પ્રશ્ન નંબર ચૌદ. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? A shark, B whale, C Ganga dolphin, D ગરનાઈ. તમારો જવાબ છે સી ગંગા ડોલ્ફિન. પ્રશ્ન નંબર પંદર. લિટ્ટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? A Rajasthan, B Bihar, C Gujarat, D Madhya Pradesh. તમારો જવાબ છે બી બિહાર. પ્રશ્ન નંબર સોળ. ફૂલોની રાણી કોને કહેવાય છે? એ સૂર્યમુખી, B jasmine, C hibiscus, D rose. તમારો જવાબ છે બી જાસ્મીન. પ્રશ્ન નંબર સત્તર. પાણીપુરી બનાવવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ ઇંગ્લેન્ડ, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. તમારો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર અઢાર. આદુનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Kerala, B Uttar Pradesh, C Bihar, D Jharkhand.
તમારો જવાબ છે એ કેરળ. પ્રશ્ન નંબર ઓગણીસ. નીચેનામાંથી કયા દેશમાં વિશ્વનો સૌથી મોટો માનવસર્જિત પુલ આવેલો છે? A Bahamas, B Chile, C Egypt, D Texas. તમારો જવાબ છે સી ઇજિપ્ત. પ્રશ્ન નંબર વીસ. વિશ્વનો પ્રાચીનતમ ધર્મ જે અસ્તિત્વમાં છે? એ બૌદ્ધ ધર્મ, બી યહૂદી ધર્મ, સી સનાતન ધર્મ, ડી પારસી ધર્મ. તમારો જવાબ છે સી સનાતન ધર્મ.